આ ભરત ઠાકોરની એક સરસ કવિતા છે. કોકવાર આપણને આપણે મળીએ ને આપણાથી કરીએ બે વાત. બધાને મળીએ છીએ અને એકવાર અંદર ઉતરીને જોવાની કોશિશ કરીએ, આપણે ક્યાં છીએ, આપણે કોણ છીએ, આપણે કેવા છીએ, એવી એમણે વાત કરી છે. કોકવાર આપણને આપણે મળીએ ને આપણાથી કરીએ બે વાત, આપણી જ અંદર છે સુંદર સવાર સાંજ ને આપણામાં દિવસ ને રાત. આપણામાં કોકવાર ડૂબકી મારવાની ને આપણામાં આપણે જ તરવું, બાજુ પર મેલીને આખું બ્રહ્માંડ, દોસ્ત આપણામાં મન મેલી ફરવું. આપણામાં રોજ રોજ ડૂબે છે સંધ્યા ને આપણામાં ઉગતું પ્રભાત. આપણામાં અજવાળું, આપણામાં અંધારું, આપણામાં હસવું ને રોવું, આપણામાં હર્ષ શોક, આપણામાં સ્મિત પોક, આપણામાં પામવું ને ખોવું. આપણી જ અંદર છે ઝરણાની ખળખળ ને ઘૂઘવે છે મહેરામણ સાથ. કોકવાર આપણને આપણે મળીએ ને આપણામાં કરીએ, આપણાથી કરીએ બે વાત. આપણી અંદર છે સુંદર સવાર સાંજ ને આપણામાં દિવસ ને રાત. પેલું કહે છે ને કે અંદરથી જેટલા તૈયાર હોઈએ, જેટલા સાજા હોઈએ, જેટલા નરવા હોઈએ, જેટલા ઉત્સાહિત હોઈએ, બહાર એટલું સરસ આપણને દેખાય છે, એટલું સરસ આપણને લાગે છે. અને જો અંદરથી જ કંઈક તકલીફો હોય તો બહાર ભલે ને સ્વર્ગ જેવું હોય તો પણ સારું નહીં લાગે. બસ આવી વાત એમણે કરી છે. કવિતા છે ભરત ઠાકોરની ને મારું નામ હેમંત ઝવેરી.